નમસ્કાર દર્શક મિત્રો, સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. હવામાન ખાતાની આગાહીના પગલે વાતાવરણ બદલાયું હતું. કમોસમી વરસાદ વરસશે તો ઊભા અને લણણી કરેલા ઘઉં જેવા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વાતાવરણમાં બદલાવ આવતા સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન ખાતાની આગાહીના પગલે વાતાવરણ બદલાયું છે. કમોસમી વરસાદ વરસશે તો ઊભા પાકને નુકસાન થશે. ઘઉં જેવા પાક લણણી કરેલા હોય નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વાતાવરણમાં બદલાવ આવતા સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી છે. A B T V Gujarati, bureau report, Sabarkantha.